ભારત માતા હું પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય પ્રમુખ રાજપૂત સંઘ ગઈકાલે અમારી રાત્રે બાર થી બે સીએમ સાહેબ પાટીલ સાહેબ અને સંઘવી સાહેબ ગૃહમંત્રી એમને ગઈકાલે બોલાવેલા હતા અને વાત કરવા માટે એમને કહ્યું કે ભાઈ આ સમાધાન છે અને બે ત્રણ વાર માફી માંગી છે તો તમે એને માફ ન કરી શકો પછી ઘણી બધી ચર્ચાઓ થઈ બધી કે ફરીવાર હજી પણ માફી માગી લઈએ તમારા જાહેર મંચ ઉપર તમારા સમાજનું સંમેલન બોલાવો એમાં માફી માગી લઈએ પણ ક્ષત્રિય સમાજની આપે જોયું છે કે પરમ દિવસે લાખોની સંખ્યામાં એ અમે તો કીધું ક્ષત્રિય સમાજની વાચા આપવામાં આવ્યા છે અત્યારે અમે જો એવો સંદોષો કદાચ આપીએ ને તો અમારી છાપ ગદ્દાર માણસ તરીકે પડે એ ગદ્દારી તો અમે કરી ન શકીએ સમાજ સાથે કારણ કે અમે સમાજના સેવક છીએ અને હું ચાલી વર્ષથી સમાજની સેવા કરું છું નો પોલિટિક્સ કોઈ રાજકારણમાં છું નહીં જવાનો નથી અને મારો કોઈ પક્ષ નથી સામાજિક પક્ષ એ જ મારો પક્ષ છે ગઈકાલે મેં ગોર કમિટીના પચીસક સભ્યો કરણી સેના વગેરે વગેરે બધા ત્યાં હાજર હતા ગઈકાલે અમદાવાદ ત્યાં બધા મીડિયામાં રાત્રે ત્રણ વાગે જાણ પણ કરેલી છે મીડિયા પણ ત્યાં બધા હાજર હતા પણ સૌરાષ્ટ્રમાંથી મારું પ્રતિનિધિ એકનું હતું એટલે આજે તમારી સમક્ષ હું રજૂ થયો છું અને ત્યાં મિટિંગમાં એક જ વાતને એક જ અવાજ હતો કે એમની ઉમેદવારી રદ થાય કા તમે પાછી ખેંચાવો કાં પોતે પ્રશોત્તમભાઈ પોતે એની ઉમેદવારી પાછી ખેંચી લે આ સિવાય બીજી અમારી કોઈ માંગ નથી અને આ સિવાય અમારી બીજી કોઈ વાત નથી સરકારે જે આપની સાથે વાત કરી તમે બોલાવો માફી પેલા વિવાદ એવો હતો કે ગોંડલમાંથી માફી માંગી હવે એવી વાત છે કે તમે કયો ત્યાં આવીને માફી પછી કોઈ શું ના ઇસ્યુમાં તો એવું છે કે જો સરકારે નવ પ્રતિનિધિ ક્ષત્રિય સમાજના મંત્રીઓ પૂર્વ મંત્રીઓ ધારાસભ્યો એ બધાને પંદર દિવસ પહેલાં હું ઊંકલા હતા પછી સરકાર બાર મંત્રીઓ ધારાસભ્યો એમને બોલાયા હતા ત્યારે પણ એ જ વાત હતી બધા મંત્રીઓ જ્યારે મળવા આવ્યા ત્યારે એ જ વાત હતી પછી જે સમાજનો ઉશ્કેરાટ છે એ સ્વયંભૂત છે કે મારા કહેવાથી પણ સમાજ માની જાય એવું પણ નથી હું સમાજને આદર્શ પણ ન કરી શકું કારણ કે સમાજ મારો ભગવાન છે અને ભગવાનથી વિશેષવું ન જઈ શકું હું મહાદેવનો પરમ ભક્ત છું મહાદેવની સાનિધ્યમાં હું તમને મહાદેવના સોગંદ ખાઈને કહું છું કે હું સમાજ સાથે કોઈ દિવસ વિશ્વાસઘાત ન કરું અત્યારે આમ જુઓ તો બાવી કરોડ છત્રીઓ ભારતમાં છે પણ હું તમને પિંચોતેર લાખની જ વાત કરું છું કે જેને મારા ઉપર વિશ્વાસને ભરોસો મૂક્યો છે સંકલન સમિતિ ઉપર અને મારા ઉપર જ્યારે અમે ગઈકાલે ગયા તે જાત જાતની ટિપ્પણીઓ થતી હતી ત્યારે પણ મેં એમ કીધું હતું અને મેં અવારનવાર કીધેલું છે કે જેનો બાપ એક એની વાત એક તો વાત ન ફરે એ સમાજનો સૂર છે મારો નથી જો સમાજને અનુકૂળ લાગે અને સમાજ એમ કહે ભાઈ કોર કમિટી જે કંઈ નક્કી કરે એમને માન્ય છે પણ આ તો નહીં જ કરવાનું એવા કાલ અસંખ્ય મેસેજ આવ્યા જ્યારે અમને ખબર જ નહોતી કે અમારે ત્યાં જવાનું છે અમને તો મોડી સાંજે ખબર પડી હું તો પાંચ વાગે રાજકોટ હતો સાડા નવ દસે પહોંચ્યો બાર સાડા બારે મિટિંગ થઈ મંત્રી સાહેબ ગૃહમંત્રી સાહેબ સાથે સીએમ સાહેબ સાથે અને પાટીલ સાહેબ સાથે પાટિલ સાહેબે વાત કરી ગૃહમંત્રી સાહેબે વાત કરી અમે પણ એમને અમને સાંભળ્યા એને અમે સાંભળ્યા અમારો કમિટીનો જે સવાલનો જવાબ હતો એ રાજપૂત સમાજનો સમગ્ર ઘર ઘર સુધી જે આપ જુઓ છો કે રોષ ફાટી નીકળો છે એ પાછો વડે એમ નથી એટલે એ બધાની એક જ માંગ છે કે માફી નહીં એની ઉમેદવારી કેન્સલ થાય કે પોતે જાતે ઉમેદવારી ખેંચે આ સિવાય છત્રીય સમાજનો જે અવાજ છે એ અવાજ અમે લઈ અને સીએમ પાસે અને ગૃહમંત્રી સાહેબ પાટીલ સાહેબ અને એ જ વાત રજૂ કરી અત્યારે હવે પરસોત્તમ રૂપાલા કલેક્ટર કચેરીએ પહોંચી છે આ નામાંકન ગયા છે એને ભરવાનું છે એટલે અમે કોઈ એવો કાર્યક્રમ નહોતો રાખ્યો અમે સંમેલનમાં એવું કીધું હતું અમારે સંમેલન સોળ તારીખે રાખવું હતું પણ આ ફોર્મ ભરાતું હતું એટલે નક્કી કર્યું કે ફોર્મને દિવસ આટલી બધી સંખ્યા થાય અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે એ જવાબદારી અમારી પણ છે એટલે મેં શિસ્તબદ્ધ આ મહાસંમેલન કર્યું કે ઐતિહાસિક પિંચોતેર વર્ષમાં પહેલું આ મહાસંમેલન હશે અને પ્રતિજ્ઞાઓ લેવડાવી છે મા ભવાનીના સોગન પણ આપ્યા છે કે કાયદાની બહાર જવાનું નથી પોલીસનો સહકાર છે અને સરકારનો પણ સહકાર છે સહકારે પણ એક પણ પગલું એવું નથી ભર્યું કે જે છત્રી સમાજની રેલીમાં આવતા માણસોને રોકવા કે સંમેલન ન કરવું કે મંજૂરી ન આપી આ સંમેલનને તોડી પાડવું આ સંમેલનને ઉતારી પાડવું કદાચ ઘણીવાર વાર ચર્ચાઓ એ થતી હોય કે આની પાછળ કોઈ હશે કે અમારી પાછળ કોઈ નથી આગળ પણ સમાજ છે પાછળ પણ સમાજ છે ઉપર ભગવાન છે નીચે ધરતી છે એ અમે જાણીએ છીએ અમે કોઈના હાથા નથી બીના હથિયાર નથી બીના માણસો જાત જાતની વાત કરતી હોય આપણી સમક્ષ પણ એવી વાત આવતી હોય તો એ વાતને સમર્થન જરા પણ ના આપતા જ્યારે પણ કાંઈ વાત સત્ય હશે ત્યારે હું તમારી સમક્ષ જરૂર આવીશ કે નહીં પણ એ અફવાઓ જાત જાતની ફેલાવે છે એ કોઈ અફવાને હું સમર્થન આપતો નથી અને આપ પણ ના આપશો કારણ કે મીડિયા એ ઘણી બધી અમને જેમ સરકારે મદદ કરી છે એમ આપે કરી છે અમે ભાજપના વિરોધી નથી અમે મોદી સાહેબને ભગવાનની જેમ માનીએ છીએ કે રાજા મહારાજાઓ રાજ કરતા એવું અત્યારે એક રાજા તરીકે રાજ કરે છે દેશનો રાજા કહી શકાય તો અમે કાલ પણ એ કીધું કે અમે મોદી સાહેબના ચાહકથી અમે ભાજપ સાથે એંસી ટકા છત્રીયો છીએ અમારે ભાજપ સાથે નથી કોઈ બે સમાજ વચ્ચે નથી અમારે રહી નથી પણ અન્ય સમાજ સાથે નથી અઢારે અલમ અમારી સાથે હતા એ પરમદી આપે સંમેલનમાં જોયું હશે એ હમણાં સભાહતી એમાં રૂપાલા એવું બોલ્યા છે કે છત્રિય સમાજ છે તેને સપર્થ કરશે ના પણ એ તો વાત જ નથી આવતી ને હું સમક્ષ તમારી છું એ આખા છત્રિય સમાજની હું વાંચ આપું છું અને જો ક્ષત્રિય સમાજ એને મદદ કરશે દાખલા કે તો એક નામ આપે

માનો કે ઓગણીસ તારીખે પાછું ન ખેંચું પછી પાર્ટ ટુ એ વીસ તારીખથી મીટિંગ કરી અને પછી અમલમાં મૂકીશું એટલે વીસ તારીખે બેઠક મળશે ક્યાં મળશે ત્યાં અમદાવાદ અમદાવાદ ગોતા ખાતે આ રેપર કમિટીની મળશે અને માણું સભ્યો છે એમની મીટિંગ મળશે અને ત્યારે દરેક રણનીતિ ઘડાશે શું કરવાનું આગળ બરાબર છે એ જે માર્ગદર્શન આપશે એ સમાજ સ્વીકારી લેશે આજે કઈ સરકાર સાથે કોઈ બેઠક ખરી પાછી વાત એવી પણ આવે છે કે ગઈકાલની જે બેઠક મળ્યા પછી જે કોઈ નિવેડો નથી પરંતુ આજે બપોરે ફરીથી બેઠક મળવાની ના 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 એ બિલકુલ જૂઠી વાત છે જો આજે ફરીથી બેઠક મળવાની હોય તો હું અત્યારે હોવો જોઈએ હું આજ સવારે અત્યારે નવ વાગે આવ્યો છું રાત્રે પાંચ વાગે નીકળો છું એવી કોઈ વાત જ નથી છેલ્લો જવાબ આપીને અમે આવ્યા છીએ કે જો હવે સરકારને યોગ્ય લાગે બરાબર છે તો તમારે પરસોત્તમ સમજાવવાના છે ક્ષત્રિય સમાજને તમારે સમજવાનું નથી ક્ષત્રિય સમાજની એક માંગ છે એ તમારે સ્વીકારી લેવી જોઈએ એક જ વ્યક્તિથી અને એક જ વ્યક્તિને તમે ન કહી શકો અને સમગ્ર ક્ષત્રિય સમાજનો રોષ છે બરાબર છે અને ભાજપને કેટલું નુકસાન જાય છે એ બધી વાત અમે કરી તો તમે એક વ્યક્તિને કેમ ન સમજાવો અને તમે ન સમજાવો તો તમે એમને એવું કહો પોતાની ઉમેદવારી પોતે જાતે ખેંચી લે તમારું સન્માન રહીએ અમે એવું નથી માનતા કે ભાજપ સરકાર પાછું ખેંચી લે ફોર્મ એનું અને પરસોત્તમભાઈમાં જો ખરેખર ખેલેલી હોય તો આ પરિસ્થિતિમાં એમને એમનું ફોર્મ પાછું ખેંચી લેવું જોઈએ કે મારા થકી ભાજપ એને માફી પણ એવી જ માગી છે કે ભાજપને નુકસાન જાતું હોય બરાબર છે તો હું માફી માગવા પણ તૈયાર છું તો આજે પણ એ કહી શકે કે બે છત્રીય સમાજને બરાબર છે આટલો રોષ હોય અને ભાજપને મારા થકી નુકસાન હોય કારણ કે આ નુકસાન તો અમે અત્યારે રાજ્યની બહાર નથી ગયા પણ બાવીસ કરોડ છત્રીઓ છે સોળ જિલ્લામાં એની અસર જો અમે બહાર નથી ગયા છતાં પણ રાજસ્થાનમાં એમપીમાંથી મહારાષ્ટ્રમાંથી સંમેલનમાં કેટલા એવા એ પણ આપ જાણો છો એટલે અમે રાષ્ટ્રવ્યાપી આંદોલન અત્યારે કર્યું પણ નથી પણ જો આ માંગ નહીં સ્વીકારાય તો એ અમે જે રણનીતિ કરશું ત્યારે જે કંઈ વાત કરવાની હશે એ બધા પગલાં અમે ત્યારે ભરવાના છે એ અમે નક્કી કરીશું વીસ તારીખ પછી હા વીસ તારીખ પછી જી રાષ્ટ્રાપી ના ગુજરાત ગુજરાત રાષ્ટ્રવ્યાપી અમારું આંદોલન જ નથી અત્યારે રાષ્ટ્ર વ્યાપી માત્ર અમારું આંદોલન ગુજરાત પૂરતું જ નથી માત્ર પરસોત્તમભાઈ રૂપાલા પૂરતું જ છે એ સિવાય બીજી કોઈ માંગ જ નથી અને આ માંગ છે અને ક્ષત્રિય સમાજની છે ક્ષત્રિય સમાજના અમે પ્રતિનિધિ છીએ એ અમે પ્રતિનિધિ તરીકે એની વાત રજૂ કરીએ છીએ અમે સંસ્થાના હોદ્દેદારો છે સમાજ અમારે વિશ્વાસ મૂક્યો છે એટલે અમારે એ વિશ્વાસ ત્યાં પહોંચાડવો એ અમારી ફરજ બને છે ના ઓગણીસ સુધી અમારો કોઈ કાર્યક્રમ નથી બરાબર છે પણ વીસ તારીખે

એટલે એ પ્રશ્નો કરવાની જરૂર જ નથી બી ટીમ મેં આપણે કીધું ને કે કોઈ પણ જાતની ચર્ચા થતી હોય વાત થતી હોય એ વાતને સમર્થન તમારે પણ નહીં આપવાનું અને હું જ્યારે સમર્થન કે કોર કમિટી જ્યારે સમર્થન આપે ત્યારે તમારે સમજવાનું કે આ વાત છે એ સત્ય છે બરાબર છે તો અમે તમારી સમક્ષ આવશું કે ભાઈ આ વાતને આ સમર્થન મળે છે બાકી એવી કોઈ વાત નથી